વર્ષો પહેલાંની આ વાત છે. એક વૃદ્ધ દાદાને ચાર દીકરા હતા. તે દાદાએ પોતાની મિલકત પહેલાં જ ચારે ભાઈઓને સરખે ભાગે વહેંચી દીધી. પછી ભાઈઓએ તે દાદાના પોતાની સાથે રહેવાના અને જમવાના વારા ગોઠવ્યા. તે જ્યારે જે ભાઈના ઘેર દાદાનો વારો આવે ત્યારે તે કળથીનું શાક અને મઠનો રોટલો જમાડે. કળથી એટલે એક પ્રકારનું હલકું કઠોળ. એક માસ સુધી ઘરના નાના મોટા બધા કળથીનું શાકને મઠનો રોટલો જ ખાય. ઘી નહીં, ગોળ નહીં અને બીજું શાક પણ નહીં. એક માસ બધા આવું જ જમે. તે દાદાનો વારો બદલાય પછી તે મિષ્ટાન અને સારું બનાવીને જમે. દાદાનો બીજા ભાઈને ઘેર વારો આવે ત્યારે પણ મોટા ભાઈ જે જમાડતા તે જ પ્રમાણે કળથીનું શાક અને મઠનો રોટલો બનાવે અને બધા તે જ જમે. ત્રીજા ભાઈને ઘેર તે જ કળથીને મઠનો રોટલો સૌ ખાય. એમ ચારે જણાના વારામાં તે જ જમવાનું મળે. તે દાદા તો સારા એવા હતા પણ સાવ સુકાઈ ગયા. એક દિવસ દાદાને ઘર સોંપીને ઘરના બધા સંબંધીઓને ત્યાં જાનમાં ગયા. દાદા એકલા જ ઘરે રહ્યા અને તે એક દિવસ મંદિરે ગયા. ત્યાં સંત આવ્યા હતા. દાદા સંતને પગે લાગ્યા. ત્યારે સંતે પૂછ્યું કે દાદા, તમે કેમ સુકાઈ ગયા છો? શરીર કેમ નબળું પડી ગયું છે? ત્યારે દાદાએ બધી વાત વિગતથી કહી દેખાડી. પછી સંતે કહ્યું કે કાંઈ મૂડી તો રાખવી હતી ને, કેમ બધું વહેંચી દીધું? ત્યારે દાદા તે સંત પાસે રડી પડ્યા. તે જોઈને સંતને દયા આવી. પછી સંત બોલ્યા કે તમારી પાસે કાંઈ છે? દાદા કહે, આ સોનાનો વેઢ હાથમાં પહેર્યો છે, આ એક મારી પાસે છે. તો સંત કહે, તમે તે બજારમાં વેચી નાખો અને જે પૈસા આવે તેનો એક પટારો લઈ લો. પછી દાદાએ વેઢ વેચી રૂપિયા પંદરનો પટારો બજારમાંથી લીધો. પછી સંત કહે, તમે રાત્રે ઘરમાં પટારો મુકાવીને તેમાં કાળા પથરા ભરી દો અને ઉપર બે ગોદડા ઢાંકીને ખંભાતી તાળું મંગાવો અને તે તાળું મારીને પછી તમારે એક ગોદડું પાથરી પટારા ઉપર સૂવું. દીકરા પૂછે તો કહેવું, આ તો મારી મરણ મૂડી છે. તે જ પ્રમાણે દાદાએ કર્યું. પછીથી દાદા તે જ પટારા ઉપર સૂવે અને બે દિવસમાં બધા જાનમાંથી પાછા આવ્યા ને બધા જેવા ઘરમાં ગયા ત્યાં એક પટારો જોયો અને કહે, દાદા, પટારામાં શું છે? તો દાદા કહે, આ તો મારી મરણ મૂડી છે. ત્યારે મોટાભાઈ કહે, દાદા, હવે મારે ઘેર જમવા ચાલો. તે પછી તેમના ઘરે શીરો, પૂરી અને લાડુનું જમવાનું ચાલતું થઈ ગયું. તે પછી તેના દીકરા પરાણે સૌ દાદાને તેડી જાય. એકબીજાના વારા મટી ગયા. છ છ મહિના સૌ જમાડે.
ક્યારેક દાદા આગા પાછા થાય ત્યારે નાના મોટા સૌ પટારો હલાવીને જુએ ત્યારે પટારો હલે ચલે જ નહીં. ત્યારે બધા કહે, બાપાએ આપણને ઉપર છલ્લું આપ્યું છે ને પોતાની મરણ મૂડી રાખી છે. બધા ખૂબ જમાડે, નવરાવે, ધોવરાવે, ખૂબ ચાકરી કરે. ચારે ભાઈઓ તથા તેની વહુઓ દાદાની ઘણી સેવા ચાકરી કરે. બાપા પાસે ઘણી જ મૂડી છે, જો આપણે ચાકરી વધારે કરીશું તો વધારે ભાગ મળશે એમ મનમાં સમજે. પછી બે વર્ષે સંત પાછા આવ્યા. દાદા તેને મળ્યા ત્યારે સંતે દાદાને પૂછ્યું કે કેમ દાદા, સારું છે ને? તો દાદા કહે, તમે મને જીવતો રાખ્યો, નહીં તો હું મરી જાત. પછી દાદાએ લખત કરાવ્યું કે આ મારી મરણ મૂડી છે, તે મારા ધામમાં ગયા પછી મારું તેરમું થઈ રહ્યા પછી ગામના વડીલોને બોલાવીને ચારે ભાઈઓ સરખે ભાગે વેચી દેજો. પછી બે વર્ષે તે દાદા ધામમાં ગયા. તે ચારે ભાઈઓને ઉત્સાહ ઘણો હતો કે બાપાનું ખૂટે તેમ નથી, માટે બાપા પાછળ ખૂબ વાપરવું. પછી ખૂબ વહાલ લાવીને બુંદીના લાડુ કરાવ્યા ને આખું ગામ જમાડ્યું. મહેમાનો ઘણા જ આવ્યા હતા, તેમણે ખૂબ જમાડ્યા અને બેન દીકરીઓ ને ભાણાને, કોઈને સરપાવને કોઈને લુગડા, એમ બધા સગા વહાલાઓને કંઈક લઈ આપ્યું. એમ પાંચ હજારનો ખર્ચ કરીને કારજને શોભાવ્યું. પછી મહેમાનો સગા વહાલાઓ બધા પોતપોતાને ઘેર ગયા. બેનો દીકરીઓને પણ તેમને ઘેર મોકલી દીધી, જેથી તે ભાગ ન પડાવે. પછી મોટા ભાઈએ સરપંચ તથા મુખીને બોલાવ્યા. તે ગામના સરપંચ તથા મુખી બધા ઘેર આવ્યા. પટારાને ખંભાતી તાળું મારેલું તે ઉઘડે નહીં. તે પછી લુહારને બોલાવ્યો. તે સાણચોને કુહાડી લઈને આવ્યો અને મહા મહેનતે તાળું ઉઘાડ્યું. પટારો ખુલ્યો. ઉપર બે ગોદડાના ગાભા ભરેલા તે લઈ લીધા. આખો પટારો પતરાથી ભરેલો જોયો. તે મુખી તથા સરપંચ કહે, અમારે વહેંચવું પડે તેમ નથી, તમારી મેળે વહેંચી લ્યો. ત્યારે નાનો ભાઈ કહે, કડથીનો ને મઠના રોટલાનો આ પ્રતાપ છે. પટારામાંથી કાંઈ ન નીકળ્યું, ખાલી હાથ છોલાણા. ભાદર લોદરને તાણી ગઈ. એનો અર્થ એવો થાય કે ભાદર નદીના પટમાં લોદર એટલે ગાજર વાવ્યા હતા. તે ભાદરના કાપથી સારા થયા હતા, પણ નદીમાં પૂર આવ્યું એટલે બધા ગાજર તણાઈ ગયા. દીકરાઓએ દાદાને મરણમૂડીના લોભે સારું સારું ખવડાવ્યું, પણ દાદા મરી ગયા એટલે કાંઈ મળ્યું નહીં. જે ખવડાવ્યું હતું તે પણ ગયું. ભાદર લોદરને તાણી ગઈ તેવું થયું. દુનિયા સ્વાર્થની છે, માટે જે જે વૃદ્ધ પુરુષો છે તેમણે પોતાના પુણ્ય માટે કંઈક રાખીને પછી છોકરાઓને વહેંચી દેવું, ને જો તેમ નહીં કરો તો આ દાદાના જેવા હાલ થયા તેવા હાલ થશે. તે દાદાને સંતે જીવતા રાખ્યા, માટે આ વાત સમજીને જીવનનો મોક્ષ કરી લેવો. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.